અંગે કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે ભૂતકાળમાં અંગ્રેજો સામે લડ્યા હતા અને હવે નવા અંગ્રેજો સામે કોંગ્રેસ લડી રહી છે. આજે દેશમાં ભાગલા પડી રહ્યા છે, ભાગલા પાડોની રાજનીતિ ચાલી રહી છે. જાતિ, ધર્મ અને ભાષાથી જુદા પાડવામાં આવે છે, તેની સામે કોંગ્રેસ લોકોને જોડી રહી છે. કેટલાક લોકો Gujarat માં ભાજપની સત્તા છે, જેથી ભય અને લાલચથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસ પક્ષ નેતાથી નહીં, કાર્યકર્તાઓથી છે. આજે કોંગ્રેસના લાખો કાર્યકર્તાઓ સંઘર્ષ કરી રહ્યા છે. ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે વર્ષ 2004ની જેમ સત્તા પરિવર્તન થયું હતું. આમ Gujarat માં 26માંથી 12 લોકસભા બેઠક પર લોકોના આશીર્વાદ મળી રહ્યા છે અને 2024માં સત્તા પરિવર્તન જોવા મળશે.
પણ એટલું ચોક્કસ કહીશ કે કોંગ્રેસ પક્ષ કોઈ નેતાઓથી નહીં પણ કાર્યકર્તાઓથી ચાલે છે અને કાર્યકર્તાઓ જ અમારી તાકાત છે. અને આજે પણ Gujarat માં લાખો કાર્યકર્તાઓ છે જે સંઘર્ષ કરી રહ્યા છે, તકલીફ વેઠી રહ્યા છે અને કોંગ્રેસની વિચારધારા માટે લડી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં એવા તમામ કાર્યકરોને સાથે લઈ અને કોંગ્રેસની વિચારધારા માટે લડીશું. આ Gujarat ને આગળ લઈ જવા લડીશું. Gujarat માં જે લોકો સ્થાપિત હિતો દ્વારા સત્તાનું કેન્દ્રીકરણ કરવામાં આવી રહ્યું છે અને લોકોને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે, એની સામેની લડાઈ મજબૂતાઈથી લડીશું. અમે તો તમારા મારફત Gujarat ના લોકોને કહેવા માંગીએ છીએ, 156ની બહુમતી આપી તેમ છતાં લોકોની ચિંતા નથી કરતા, પણ પોતાની સત્તાની લાલસા માટે આજે આ રાજનીતિ થઈ રહી છે. એનો જવાબ આવનારા સમયમાં જનતા પણ આપશે ને એના માટે કોંગ્રેસ પણ લડશે.
વડાપ્રધાન NarendraModi ના દિશા દર્શનમાં દેશની વિદેશ નીતિને નવી ઊંચાઈએ લઈ જનારા વિદેશ મંત્રી ડોક્ટર એસ.